નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ડાંગ જિલ્લાના બારખાંદિયા ભુરભેડીથી મહારાષ્ટ્રને જોડતો રસ્તો બિસ્માર બન્યો. ભ્રષ્ટાચારને કારણે રસ્તો થયો ઉબડખાબડ. ડાંગ જિલ્લા પંચાયતના બાંધકામ વિભાગના કાર્યપાલક ઇજનેર આરબી ચૌધરીના તાબા હેઠળ આવતા માર્ગ મકાન પેટા વિભાગ વઘઈના નાયબ ઇજનેર તરમીશ પટેલ હસ્તક આવતા 7 કિલોમીટરનો બારખાદિયાથી ભુરભેડી સુધી ગુજરાતની સરહદ પછી મહારાષ્ટ્રને મુખ્ય માર્ગ જોડાણો થાય છે, જે રસ્તા પર બારખાદિયા, ખીરમાણી, દગડપાડા, ભુરભેડી ગામો આવેલા છે, જેમાં 7 કિલોમીટર અંતરમાં ઠેર ઠેર મોટા મોટા ખાડા પડી જતા વઘઈ જિલ્લા પંચાયતના નાયબ કાર્યપાલક ઇજનેર તરમીશ પટેલને વારંવાર મૌખિક રજૂઆત કરવામાં આવી છતાં આ ખાડા કાન કરી કોઈ ધ્યાને લેવાતું કેમ નથી અને વાહન ચાલકો માટે ખૂબ ઉપયોગી છે. ડાંગ જિલ્લા પંચાયતના ઇજનેરો તરમીશ પટેલે આ રસ્તા કાળજી કે દેખરેખ રાખી નથી, જેના કારણે ચોમાસા શરૂ થતાની સાથે બારખાદિયાથી ભુરભેડીથી મહારાષ્ટ્રને જોડતા રસ્તા પર મસ્ત મોટાઓ ખાડાઓ પડી ગયા છે. ડામર રસ્તામાંથી ડામર ગાયબ થઈ ગયું છે, જે છૂટી છવાઈ કપચી છે તેના પરથી બાઇક, જીપ, ટ્રક તથા ફોર વ્હીલર વાહન ચાલકોના વાહનો સ્લીપ થઈ જાય છે, જેના કારણે રસ્તા પરથી રોજબરોજ પસાર થતા વાહન ચાલકો, રસ્તાના આજુબાજુમાં રહેતા લોકો માંગ કરી રહ્યા છે. રસ્તા પરના ખાડાઓ, રસ્તાનું રિપેરિંગ તાત્કાલિક કરી અવરજવરમાં મુશ્કેલી વેઠવાનો વારો ન આવે એવી લોકોની માંગ છે. રિપોર્ટર રમેશ મહલા, TAHELKA NEWS, Dang.